ઊંડું ઉતરવાની જરૂર જ નથી ભલા માણસ સદગુરુ કે શબ્દ ઉપર ભરોસો રાખી નામની વાત છે બસ નામ સમો વડ કોઈ નહીં જપ તપ તીર્થ ને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રો તમારું ને તમારું તો આવડે ને બીજા કોઈનું નું નો આવડે કઈ નહીં અરે એવી ધરતી જોઈને બાપુ વાવો ને બાપુ એમાં કઈ ઘટે જ નહીં પણ હવે ખારા પાટમાં વાવો બાવળિયા થતા છે કઈક વાપવાની જરૂર છે ને બાપુ એની વાત આ માં નો પ્રસંગ છે એટલા માટે કહું આ ધરતી છે ને માં છે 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 આ આકાશ ને બાપ તમે જોજો બી ની કેટલી કિંમત હોય હું તમને અમુક વાત કરું ક્યાંય નહી સાંભળવા મળે હું એવો અભિમાન અહંકાર નથી કરતો આ સંતો ની હાજરી છે ને સંતો ની કૃપા છે એટલા માટે મારે તમને કઈક એટલે અમારા ગુરુ કેહતા એ કે પચા હો માણા બેઠા હોય ને એમાં તું તારે દિલ થી હા ખા કરજે આમાં એકાદા ને વાગી જાય

હવે ઈ માયુ જો રોટલા વગેરે હોય તો પછી શું બાપુ દાણા તમને કહું એક લોહી નું જો દૂધ બનાવીને ને તમને મને પાય ના દુનિયામાં જો આવડા મોટા કરતા હોય એને જો બટકું રોટલો ન મળે તો જિંદગીમાં કોઈ દી ગાડી નો હાલે પાટે હાલતી છે ભલામણ મારી કોઈ ભલામણ નથી તમે મંદિરે જાઓ તીર્થે જાઓ જાત્રા જાઓ પૂન કરો દાન કરો તમને મોજ આવત કરો નો કરો તો કઈ મારી એક જ ભલામણ છે કે માને બાપ ને બે ટાઈમ હારો રોટલો દેજો જિંદગીમાં માં કોઈ કાંટો નો વાગેરા કરવાની જરૂર છે પછી બધા જાય ભુવા પાય ભુવા બેઠા હોય લાય શું થયું છે અમને કઈક નડે અમને કઈક નડે ઈ પાંચ તો તૈયાર અમારા દિન તો તૈયાર લઈને બેઠા હોય વેણ ને વાસા નો હોય લાય પાછા વેણ ને વાસા મસ્તા જ હોય ગમે એટલાનું મટ્યું હોય કાઈ છે રામ

અને અહીંયા ઉતારી સધીર ની હવેલી ઉતારી અને પછી આમ હાલતો થયો ને પછી જેસલ સતી તોરલ ને કે છે કે તોરલ હવે તમારે આવું હોય ત્યારે જાડેજો હાલતો થયો ને વાણી નીકળે કે સુજા અને સુલક્ષણા તારા હાડ માં નો આવી હલકી વાત આવા નર ને કેમ મોડા મળીએ જાય મારે સરગાપુર નો સાથ વાહ જાડેજા વાહ બાપુ વાણી એમના બને જ્યાં જ્યાં વાણી બની છે ને ત્યાં વાતું પડી છે અરે સંતો બાપુ વેદના છે સંતો ની વાણી તમે જો સંતુ તો હોય સરદાર વાણી કે જેને જેને કહું એ કયું નો માને મૂર્ખો ગણી મને મારે છે લાતું નથી રહેવાતું હવે નથી રહેવાતું

કે આ દુનિયામાં હજી તમારો જન્મ નથી થયો બાપુ સંતો ની બાપુ આપણા કાળજા ફાડી નાખે કાળજા અંતર માં મારા બાપ ભજન કરો તો આ જબુમાં એના ઘરે હું બાપુ કાળજુ ફાડી નીકળી જાય મને જ કે આમે રાયડું પાડે છે એવું ના માનતા ભજન કરવાની સમજવું અઘરું છે સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે અને જો જીવનમાં ઉતરી જાય ને તો આ જીરવું બધા કરતા અઘરું છે આ જીરવાય નહીં એટલા માટે હું ઘનશ્યામભાઈ ને કઉ છું કે ભગવાન તમને શક્તિ આપે પણ આ તો છે ને પાંચસો જણા આવશે આ બાપુ ની નિર્મળતા આપડે જોઈએ ક્રોધ કર્યો કોઈ કઈ તડામાર કરી આવું ઢોળી ગયો હોય ફૂટી ગયો હોય લૂંટાઈ ગયો હોય તો કઈ તો આય કરે આય લ્યા કરે નિર્મળ જેનો સંત હમણાં પેલા વાણીમાં કીધું ને સાચા સંતો ની માથે શું ગળામાં પાટિયા લઈને ફરતા હોય છે કે હાચા હાના ખોટા એની નિર્મળતા બાપુ એવી હોય સંત ની શું ભૂમિકા હોય ભલામા કાયા જેની કોબડી પડસંત જેના પ્રાણ સંત સુરા તો બાપુ શું વાત કરી મેં હમણાં ખટારો લઈને બધે રખડ્યો નથી દેખાડતા એમાં ખાવાથી ના દે આપડી ધરતી જ બાપુ એક એવી છે તમે જો રામદેવજી ક્યાં જન્મ ક્યાં વ્યા આવ્યા મીરાબાઈ ક્યાં જન્મીન ક્યાં વહી આવી કૃષ્ણ પરમાત્મા ક્યાં જન્માન ક્યાં વ્યા

કારણ કે આ બધું છે ને નથી સમજુ ને બાપુ ઉપર થઈને જાય છે આનું મંથન કરવું પડે એકવીસ હાજર હિસાબ માર્યો ગંગા એક મિનિટ ના પંદર એક કલાક ના નવસો બાર કલાક ના દસ હજાર આઠસો અને ચોવીસ કલાક ના એકવીસ હાજર ને છસો થાય ગણવા હોય તો ગણી જોજો આ ગંગા સતી નો હિસાબ અને સ્વર છે ને એજ ઈશ્વર છે બોલે ઈ બીજો નહીં પરમેશ્વર છે પોતે અકલ મઠા અવળા મથે બહાર જઈને આ હું બોલું છું તમારા કાન ઉધી સાંભળાય છે દેખાય છે નથી દેખાતું ને ઈ જેદી મને દેખાય તેદી પછી હું નહીં દેખું આ જોવા હાટું થઈને જ આ મચું છું બાકી મારે તમને કોઈ વેરાગ નથી લગાડવું આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ બાકી અમે તો અમારી વાણી ઉજળી કરવા સંતોની કૃપાથી કઈ અમારી બેટરી ચાર્જિંગ થઈ જાય તમારી થાય થાય ન થાય કઈ નઈ પણ શેડા બરોબર લાગ્યા હોય ચાર્જિંગ થાય પણ આ સબટેશન જ ખોટું હોય તો એ આ વાંધો પડે બાકી સમય જીવન આવા હળવું ભૂલ કરી નાખવાની જરૂર છે કાઈ આપણે ભજન લેવાની જરૂરત નથી હું આથી ચાર દી બાપુ બરોબર ભજનમાં આટા મારું ને ઘરે ફોન ન આવે પછી તમને કદાચ એવું લાગતું કે આની ઘરે જરૂર નહીં હોય ટીમાનો આવતો તમે એ માનોતી બાકી એવું કાઈ છે નહીં પણ આપણને ભજનનો એક પ્રેમ છે ભજનની ભૂખ છે